વાર તહેવારે આપણે સોનાના દાગીના ખરીદતા હોઈએ છીએ. સોનાના દાગીનાનો ભાવ કેરેટ પ્રમાણે નક્કી થતો હોય છે. વીસ ટકા, અઢાર ટકા, બાવીસ, અઢાર કેરેટ, બાવીસ કેરેટ, વીસ કેરેટ, ચોવીસ કેરેટ. અને એ કેરેટ પ્રમાણે જે આપણે ભાવ ચૂકવીએ છીએ એ પ્રકારે દાગીનો બન્યો છે કે નહીં, એ પ્રકારે દાગીનો છે કે નહીં, તે માટે હોલમાર્કિંગ સિસ્ટમ હોય છે. અને હોલમાર્ક જોઈને આપણે ખરીદતા હોઈએ છીએ. અને હોલમાર્ક જ્યાં જોઈન્ટ હોય છે, એટલે જ્યાં ક્લિપ હોય છે, સપોઝ ચેન હોય કે મંગળસૂત્ર હોય, તો જ્યાં કડી હોય છે પહેરવાની, એક્ઝેક્ટ ત્યાં હોલમાર્કનો સિમ્બોલ હોય છે ને એનું સર્ટિફિકેટ પણ મળતું હોય છે. સરકારે એક અદ્ભુત આયોજન કરેલું કે જેના કારણે ગ્રાહક છેતરાય નહીં, પણ આ હોલમાર્કની અંદર જ મોટું લીકેજ છે. સુરત પોલીસે અદ્ભુત પર્દાફાશ કર્યો છે અને એક બાર લોકોની ગેંગનો પર્દાફાશ છે. આ એ નફ્ફટ નાલાયક ગેંગ છે કે જે દાગીના ચેન બનાવતા હતા, ચેન, અને ચેનની અંદર આખી ચેન સોનાની હોય જ નહીં, માત્ર જે જોઈન્ટનું ક્લિપ હોય કે જ્યાં હોલમાર્ક લાગતું હોય અને જે ટેસ્ટિંગ થતું હોય એટલા ભાગની અંદર જ સોનું ઉમેરી હોલમાર્કનો બોગસ સિક્કો મારી અને ગ્રાહકો એટલે કે વેપારીઓને પકડાવતા હતા. એક જ્વેલર્સના ધ્યાનમાં આવ્યું, જ્વેલર્સ એસોસિએશનના ધ્યાનમાં આવ્યું, ફરિયાદ થઈ, પોલીસે તપાસ કરી તો ખબર પડી. કેમ કે આપણે જ્યારે પણ દાગીનો લઈએ છીએ, ખાસ કરીને ચેન હોય, તો જે જોઈન્ટની ક્લિપ હોય છે એક્ઝેક્ટ એ ભાગ જ ટેસ્ટ થતો હોય છે, સોની પણ એ ભાગને ટેસ્ટ કરતો હોય છે. એટલે આ નફટો બાકીનો જે ભાગ હોય એ ગોલ્ડ નામ પૂરતું હોય, કલર પૂરતું હોય, ચમક પૂરતું હોય, પણ માત્ર ને માત્ર એ ક્લિપની અંદર બાવીસ કે ચોવીસ કેરેટ કે અઢાર કેરેટ, વીસ કેરેટનું સોનું રાખી અને હોલમાર્કિંગનું સિમ્બોલ મારી દેતા હતા અને લોકો લૂંટાતા હતા. જો કે પકડાયા છે. તમારા શહેરમાં, તમારા ગામમાં, તમારા ત્યાં પણ આ જ પ્રકારની ગેંગો સક્રિય હશે. એટલે જ્યારે પણ સોનાનો દાગીનો ખરીદો ત્યારે હોલમાર્કિંગ છે એટલે જેન્યુન છે એવું વિચારીને રોકડી નહીં ચૂકવતા, પૂરી પરખ કરાવજો, નહીતર સોનામાં લૂંટાવાનું નક્કી છે.